રાજકોટમાં મોરબી રોડ પર સેટેલાઇટ ચોક પાસે મહેશ્વરી પાર્કમાં રહેતા અર્જુનભાઈ ભગવાનજીભાઈ મઠિયાએ આર્યન એવન્યુ નામની બાંધકામ સાઇટ ચલાવતા સંજય લાલજી ડોબરિયા અને તેમના પત્ની જ્યોત્સનાબેન ડોબરિયા સામે બી ડિવિઝન પોલીસ મથકમાં 3.26 કરોડની છેતરપિંડી અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં પોતાના પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી ભવિષ્યમાં સારું વળતર મળશે તેમ કહેતા ફરિયાદીએ 12 ફ્લેટ અને 4 દુકાનની ખરીદી કરીને પૈસા આપી દીધા હતા, પરંતુ બાદમાં સાઇટ બંધ થઈ જતા અને પૈસા પણ પરત નહીં મળતા ફરિયાદ નોંધાવતા પોલીસે ઠગ દંપતીની ધરપકડ કરી છે.
રીતે ફરિયાદ કરીને આપને ધમકીઓને એવી રીતે પાછું હિતાવી હિતાવી જણા ધમકીઓ મારી જાય, છોકરાને મારી નાખવાની ધમકી મારી જાય, લખાવી લે અને આ રીતે
અમે હજી ફરિયાદ નથી કરી ના.
અમે સમાજની રૂએ અમારા સમાજના ડરના હિસાબે અમે બહાર કોઈ જાણ નથી કરી.
અને હું શિક્ષક ચકેલાની વ્યક્તિ છું એટલે બહાર નહોતું નીકળવું, એટલે અમે આવી જાણ નહોતી કરી.
આવે તો એ રીતે જ છાપો. તમે ખાલી ટોકન.
ફરિયાદી અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે આહિર, જેઓએ બીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ બાબતની. એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહયોગ કરાવવાના નોટરાઇઝ કરાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાઈડ બાંધકામ ચાલતી હતી, એમાં 12 ફ્લેટ અને 4 દુકાનો લેવાની હોય, જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ લાલજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોત્સનાબેન સંજયભાઈ ડોબરિયા, જેઓને 3,26,69,830 રૂપિયા આપેલા, જે પૈકી 50,000 આરટીજીએસથી 51 લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ 2 કરોડ ને 25 લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઇઝ લખાણ કરવામાં આવેલું. અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે, જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઇઝ કરવામાં આવેલું છે. જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલું છે એ બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે. દિન 7ની રિમાન્ડની માંગણી કરે છે. જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે, રિમાન્ડ જે પણ હકીકત ખુલશે, તપાસમાં જે બધું ખુલે એ આગળ
સાહેબ, આ પ્રાથમિક વિગતમાં સાઇટ શા માટે શરૂ કરવામાં નથી એવી કોઈ વિગત સામે?
નહીં, હાલ હવે તપાસમાં જે નીકળે છે, કારણ કે અત્યાર સુધી અરજીના કામે તપાસ હતી. હવે હાલ ગુનો દાખલ કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનની તપાસ થાય છે.
સાહેબ, આમાં અન્ય કેટલા લોકો છે અહીંયા?
હાલ તો આરોપીમાં બે જ આરોપીનું નામ આવે છે અને હાલ જો આ ગુનો દાખલ થયો છે એના પછી જો કોઈ છેતરપિંડીના ભોગ બનેલા છે એ પણ આવશે તો એમને પણ આ સાહેબોમાં લેવામાં આવશે.
સાહેબ, આ જે બિલ્ડર છે અને જે આરોપી છે એ બંને વચ્ચે કઈ રીતે સંપર્ક થયો હતો અને આને કઈ રીતે વિશ્વાસમાં લીધા, શું છે?